રાજકોટ લોકસભાની બેઠક પરથી બબ્બે વખત ચૂંટણી લડી જીત મેળવતા મોહન કુડારિયાનું આ વખતે પત્તું કપાયું છે. તેમને લોકસભાની ટિકિટ મળી નથી, ત્યારે આજે કુડારિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી. તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. આભાર વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે જેમણે નવ વખત ભાજપમાંથી ચૂંટણી લડવાની તક આપી અને તેમાંથી આઠ વખત જીત મેળવી. જોકે આ સમયે તેમણે લોકસભાની ટિકિટ કપાવવા મુદ્દે કટાક્ષ કર્યો હતો અને કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી એ મા સમાન છે. નાનું બાળક રમકડા માટે રડતું હોય છે તો માતા રમકડું મોટા બાળક પાસેથી લઈને નાના બાળકને આપી દે છે. આજ ભાજપની પ્રક્રિયા છે. આ રીતે કુડારિયાએ કંઈ પણ ન કહીને ઘણું બધું કહી દીધું. મોહન કુડારિયાએ જણાવ્યું હતું કે છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને લોકસભાની ચૂંટણી લડવાની તક આપી હતી. તે જ રીતે ભાજપની પ્રદેશ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડવા માટેની ટિકિટ આપી છે, ત્યારે તેમને જીતાડવાની જવાબદારી અમારી સૌ કોઈની છે. મને પણ ભારતીય જનતા પાર્ટીએ નવ વખત ટિકિટ આપીને આઠ વખત ચૂંટણી લડ્યો છું ને જીત્યો પણ છું. મંત્રીમંડળમાં પણ મને કામ કરવાની તક આપી છે. આ તકે કુડારિયાએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી એક મા સ્વરૂપ છે. આ સમયે તેમણે કટાક્ષ પણ કર્યો હતો અને કહ્યું હતું કે જેમ બે બાળકો રમકડા માટે રડતા હોય છે, તેમાં નાનું બાળક રડતું હોય તો મોટા બાળકના હાથમાંથી રમકડું લઈને નાના બાળકને આપી દે છે. એટલે હવે આના બે અર્થ થાય છે. અત્યારે અહીં સવાલ એ થાય છે કે શું લોકસભાની ટિકિટ રમકડું છે અને પુરુષોત્તમ રૂપાલા નાનું બાળક છે? આ પ્રકારની ભૂમિકા ભારતીય જનતા પાર્ટીની હોવાનું તેમણે જણાવ્યું. વધુમાં તેમણે જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં અગાઉ મને ટિકિટ મળી હતી, તેના કરતાં બમણી લીડ પુરુષોત્તમ રૂપાલાને મળી છે, તે માટેના પ્રયત્નો રહેશે. રૂપાલાના ભવ્ય સ્વાગત બાદ તેઓ રણછોડદાસ બાપુ આશ્રમમાં પહોંચ્યા. વજુભાઈવાળા શિવલાલ વેકરિયાને મળ્યા હતા અને સંસદીય મત વિસ્તારના પ્રતિનિધિઓને પણ મળ્યા હતા. રાજકોટમાં લોકસભા મત વિસ્તારમાં એઆઈઆઈએમએસ હોસ્પિટલ મળતા સૌરાષ્ટ્રને ખૂબ મોટો ફાયદો થશે. Rajkot International Airport, Rajkot Surendranagar double track આધુનિક જનતાના હોસ્પિટલને સિદ્ધિ ગણાવી હતી અને ભવિષ્યમાં રાજકોટને નવી સુવિધાઓ મળે તેવા કામ પુરુષોત્તમ રૂપાલા કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંગે મોહન કુટારિયાએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ રાજકોટથી ધારાસભ્યની ચૂંટણી લડીને મુખ્યમંત્રી બન્યા અને આજે તેઓ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. ત્યારથી અત્યાર સુધી એમની સાથે કામ કરવાની મને તક મળી છે. ગુજરાતમાં બે વખત મંત્રીમંડળમાં કામ કર્યું અને કેન્દ્રમાં પણ તેમની સરકારમાં કામ કરવાની તક મળી છે. જે માણસ અઢાર કલાક સુધી કામ કરે છે તેમને તેમનામાંથી અમને પણ ઘણી પ્રેરણા મળી છે. કાર્યકર્તાઓ સાથે સારામાં સારું વર્તન કરવું અને ભાઈચારાની લાગણી ઊભી કરવી તે ગુણ અમને તેમનામાંથી પ્રાપ્ત થયા છે.
સ્થાને પરસોત્તમભાઈ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. ગઈકાલેનું ભવ્ય સ્વાગત પણ કરાયું. તમારું શું કહેવાનું છે? બે વખતથી તમે સાંસદ હતા, ઘણા બધા કાર્યકર્તાઓ તમારી સાથે જોડાયેલા, હવે નવી જવાબદારી પણ તમારા ઉપર આવી છે.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના માધ્યમથી દરેક ઉમેદવારનું સિલેક્શન થતું હોય છે.
છેલ્લી બે ટર્મથી આ લોકસભામાં મારા ઉપર પાર્ટીએ વિશ્વાસ મૂકીને મને લડવાની તક આપી હતી. એ જ રીતે આ વખતે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એક નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી ચૂંટણી લડશે, તો એક સ્વાભાવિક અમારી પ્રક્રિયા છે. મને પણ આ ભારતીય જનતા પાર્ટીએ નવ નવ વખત ટિકિટ આપી છે અને આઠ હું ચૂંટણી લડ્યો છું અને દરેક વખતે જીતો છું. આ પાર્ટી મને Gujarat માં હોય, કેન્દ્રમાં હોય, મંત્રીમંડળમાં પણ મને કામ કરવાની તક આપી છે. તો પાર્ટી એક મા જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું તો મોટા બાળકના હાથમાંથી રમકડું એટલે નાના બાળકને બાળકને દઈએ, એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે. તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા Gujarat ના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અમારા સિનિયર છે, એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ મારી પણ છે. તો મને મળી તેના કરતાં ડબલ લીડ એમને મળે એવો અમારા પ્રયત્ન રહેશે. અને એને આવકારવા માટે ગઈકાલે જ્યારે એ ગાંધીનગરથી પધાર્યા ત્યારે રાજકોટ જિલ્લા ગ્રામ્ય કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું. અહીંયાથી સિટીમાં આવ્યા, સિટીના કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું અને રણછોડદાસજી આશ્રમના મંદિરે જઈને માથું ટેકાવીને આશીર્વાદ લીધા. એવા અન્ય સંતોને પણ મળ્યા કાલે. અમારા રાષ્ટ્ર પ્રદેશના જૂના મોવડીઓ દાખલા શિવલાલભાઈ વેકરિયા હોય કે વજુભાઈ વાળા હોય કે આ બધાને પણ મળ્યા. અને સાંજે આખા જિલ્લા સંસદીય ક્ષેત્રના તમામ ચૂંટાયેલા તાલુકા જિલ્લાના પ્રતિનિધિ હોય, ભારતીય જનતા પાર્ટી મંડળના પ્રમુખ મહામંત્રીઓ હોય, જિલ્લા અને શહેરનું મંડળ હોય અને કોર્પોરેટરો બધાની સાથે ગોષ્ઠી કરી અને ભવ્ય સ્વાગત કાલે કરવામાં આવેલ હતું.
મોહનભાઈ, ખાસ કરીને તમારા વિસ્તારમાં એવા કયા કયા કામ થયા છે જેને લઈને તમને સંતોષ છે તમારા સમયગાળા?
ખાસ કરીને છેલ્લા દસ વર્ષમાં જે અગાઉના વર્ષો કોંગ્રેસની સરકારના જો કેન્દ્ર સરકારના વર્ષો ગણીએ એના કરતાં અનેક ગણા કામો આ છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈની સરકારના માધ્યમથી રાજકોટ અને સૌરાષ્ટ્રને વધારે વધારે સુવિધા પ્રાપ્ત થઈ છે. કે દાખલા તરીકે મારા જીવનની અંદર એ કહું તો એમ્સ હોસ્પિટલ, મારા રાજકારણમાં આટલા વર્ષોમાં જે એમોસ એમ્સ હોસ્પિટલ મળી છે એનાથી મને ઘણું સંતોષ છે કે મારા સમય દરમિયાન નરેન્દ્રભાઈએ એની સરકારમાંથી અમને એમ્સ હોસ્પિટલ આપણને આપીને સૌરાષ્ટ્રના લોકોને આરોગ્યનું જબરજસ્ત ધામ પૂરું પાડ્યું છે, એનાથી મને ઘણો સંતોષ છે. આથી વિશેષ કામો ઘણા છે કે દાખલા તરીકે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણને મળ્યું છે. જે સૌરાષ્ટ્રનો વર્ષો જૂનો આપણો એક પ્રશ્ન હતો કે રાજ સુરેન્દ્રનગરથી રાજકોટ લગી સિંગલ ટ્રેક રેલવે હોવાના કારણે સૌરાષ્ટ્રને આપણે નવી ટ્રેનો મળતી નહોતી, એ ડબલ ટ્રેક પણ થઈ ગઈ છે, એના કારણે સૌરાષ્ટ્રને નવી ટ્રેનો મળી, રાજકોટને પણ ઘણી નવી ટ્રેનો મળી છે.
પછી રાજકોટથી જેતપુર સિક્સ લેન રોડ હોય, રેલવેના અંડરબ્રિજ, ઓવરબ્રિજ હોય, જનાના હોસ્પિટલ હોય, આવી અન્ય સુવિધાઓ નરેન્દ્રભાઈની સરકારમાં છેલ્લા દસ વર્ષમાં આપણને આદરણીય નરેન્દ્રભાઈના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગ્રહને લઈને જે કામો અમારા મંજૂર થયા એનાથી મને સંતોષ છે. અને ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કાર્યકર્તાની સાથે ખંભે ખંભો મિલાવીને ભવિષ્યમાં સારા કામો થાય એના માટેના મારા પ્રયત્ન રહેશે.
મોહનભાઈ, શું કહેશો, ખાસ તો કાર્યકાળમાં કયું કામ છે કે જે ક્યાંક બાકી રહ્યા છે, જે રૂપાલાજી વધારવાના છે?
ખા ખાસ કરીને આ કામો છે એક પ્રક્રિયા છે. એક કામ પૂરું થાય એટલે બીજું કામ આવે, બીજું કામ પૂરું થાય ત્રીજું કામ આવે. જે કામો અત્યારે ચાલુ છે એને આગળ ધપાવવા માટે પણ રૂપાલા સાહેબ પ્રયત્ન કરશે અને ભવિષ્યમાં રાજકોટ અને સૌરાષ્ટ્રને નવી સુવિધા પ્રાપ્ત થાય એના માટેના એના હંમેશા પ્રયત્ન રહેશે.